આજે વર્લ્ડ સ્નેક ડેને દિવસે આપણે ત્યાં જે સાપ કરડવાના કેસીસ છે એના વિશેની માહિતી આપું આપને. તો જુલાઈ 2023થી જૂન 2024 દરમિયાન ટોટલ 156 કેસીસ સ્નેક બાઇટના નોંધેલા છે, જેમાંથી 26ના મૃત્યુ થયેલા છે. અને આ વર્ષની વાત કરીએ કે જુલાઈ 2024થી જૂન 2025, એમાં 190 સર્પદંશના કેસીસ છે, જેમાંથી 19ના ડેથ છે. તો કેસીસ થોડાક વધ્યા છે, પણ એની રીતે જે સારવાર છે એ પણ સારી થઈ છે અને દર્દીઓને જીવ બચાવવાની કોશિશ સફળ રહી છે. અને વધુમાં જે snakebite કરીને આવે તો એનો પહેલો કલાક જે છે ને, ગોલ્ડન આવર, એ બહુ જરૂરી છે. જે પહેલા કલાકમાં આવી જાય ને આપણે એન્ટી સ્નેક વિનમ કે સીરમ ચડાવીએ તો પેશન્ટના બચવાના ચાન્સીસ ખૂબ વધી જાય છે.